નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 23/6/2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 470થી ઊંચા ઊંચા 546, ઘઉં ટુકડા 484થી ઊંચા ઊંચા 562, કપાસ 1031થી ઊંચા ઊંચા 1621, મગફળી ઝીણી 821થી ઊંચા ઊંચા 1081, મગફળી જાડી 721થી ઊંચા ઊંચા 1121, શિંગદાણા જાડા 1441થી ઊંચા ઊંચા 1611, સિંગફાડિયા 941થી ઊંચા ઊંચા 1351, એરંડા 1000થી ઊંચા ઊંચા 1311, જીરું 2401થી ઊંચા ઊંચા 3921, ધાણા 801થી ઊંચા ઊંચા 1421, ધાણી 901થી ઊંચા ઊંચા 1511, લસણ સૂકું 661થી ઊંચા ઊંચા 1261, ડુંગળી લાલ 131થી ઊંચા ઊંચા 291, ડુંગળી સફેદ 121થી ઊંચા ઊંચા 281, બાજરો 301થી ઊંચા ઊંચા 411, જુવાર 501થી ઊંચા ઊંચા 751, મકઈ 401થી ઊંચા ઊંચા 551, મગ 1201થી ઊંચા ઊંચા 1591, ચણા 1006થી ઊંચા ઊંચા 1111, વાલ 501થી ઊંચા ઊંચા 901, અડદ 951થી ઊંચા ઊંચા 1451, ચોળા 501થી ઊંચા ઊંચા 1751, તુવેર 500થી ઊંચા ઊંચા 1311, સોયાબીન 701થી ઊંચા ઊંચા 891, રાય 1141થી ઊંચા ઊંચા 1171, મેથી 751થી ઊંચા ઊંચા 911.